દિવસે ચીકણા પ્રવાહી માર્ગ પર રેલાયો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઓઇલ ઢોળાતા માર્ગ ચીકણો બન્યો છે. ગટ્ટુ ચોકડી પાસે લપસણા માર્ગે વાહન ચાલકો પટકાતા ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. 2 દિવસ પૂર્વે ઝાડેશ્વર ચોકડી, ગતરોજ મીરાનગર પાસે અને ગટ્ટુ ચોકડી પાસે ઓઇલ જેવો ચીકણો પ્રવાહી માર્ગ પર ફેલાતા શંકા ઉદ્ભવી રહી છે. જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં ભારદારી વાહનો પ્રતિબંધ વચ્ચે કયા વાહનમાંથી ફેલાયું હશે એ શંકાસ્પદ બન્યું છે. અંકલેશ્વરમાં ગતરોજ રાજપીપળા રોડ પર મીરાનગર પાસે કેમિકલ યુક્ત પ્રવાહી માર્ગ પર ઢોળાતા વાહન ચાલકો પટકાયા હતા. આ વચ્ચે હવે શુક્રવારના સવારે જીઆઈડીસીમાં ગટ્ટુ ચોકડી નજીક માર્ગ પર ઓઇલ ઢોળાતા અકસ્માતોની હારમાળા સર્જાઈ હતી. આ ઘટનામાં અનેક વાહન ચાલકો ઈજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર માટે ખસેડવામાં ફરજ પડી હતી. અજાણ્યા વાહનમાંથી ઓઇલ ઢોળાવાને કારણે રોડ ચીકણો બની ગયો હતો. આને લીધે પસાર થતા અનેક વાહનો સ્લીપ થયા હતા. ખાસ કરીને મોપેડ પર જતી એક મહિલાને ઈજા પહોંચી હતી. તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ડીપીએમસીના ફાયર ટેન્ડર તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા. ફાયર ટીમ રેતી અને પાણીનો ઉપયોગ કરીને માર્ગ પર છંટાયેલું ઓઇલ સાફ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેથી માર્ગ સુરક્ષિત બન્યો. આ બનાવને કારણે થોડા સમય માટે ટ્રાફિક વ્યવહાર પ્રભાવિત થયો હતો. સ્થાનિકોએ ઔદ્યોગિક વિસ્તારમાં સલામતીના પૂરતા પગલાં લેવામાં આવે તેમજ તેલ અને રાસાયણિક પદાર્થનું વહન કરતા વાહન ચાલકો વધુ સાવચેત રહે તેવી માંગ ઉઠાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ પૂર્વે પણ ઝાડેશ્વર ચોકડી પર નેશનલ હાઈવે પર ઓઇલ જેવો ચીકણો પ્રવાહી ફેલાતા વાહન ચાલકો સ્લીપ થયા હતા. સતત 3 દિવસથી એક જ મોડસ ઓપરેન્ડીથી બની રહેલી ઘટના શંકા ઉપજાવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં તો ભારદારી વાહનો પર પ્રતિબંધ છે, તો પછી ઓઇલ પરિવહન કરતા વાહન ક્યાંથી આવ્યું હોઈ શકે કે અન્ય નાના વાહનમાંથી કેવી રીતે ઢોળાઈ શકે, જે હવે માર્ગ પર લાગેલા સીસીટીવી તપાસે તો જ સામે આવી શકે છે.